સુરત શહેરમાં ઉનાળાની ઋતુ શરૂ થતા લોકો ઠંડુ પીણું વધુ પ્રમાણમાં સેવન કરતા હોય છે પાંડેસરા વિસ્તારમાં મનપાની આરોગ્ય વિભાગે મોટી કાર્યવાહી કરી છે માન્યતા વિના વેચાતા અને આરોગ્ય માટે હાનિકારક ઠંડુ પીણુંનો જથ્થો કબજે કરી નાશ કરવામાં આવ્યો છે પાંડેસરા વિસ્તારમાં હોલસેલ વેપારીઓ મોટા પ્રમાણમાં ઠંડુ પીણું વેચી રહ્યા હતા આરોગ્ય વિભાગે દુકાન પર દરોડા પાડી તપાસ કરતા પેપ્સી ફ્રુટી સહિતના દરોડા કરી કાર્યવાહી કરી છે બરફની પેપ્સી ફ્રુટી સહિતની વસ્તુઓ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે મોટી માત્રામાં લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક પેપ્સી ફ્રુટીનો નાશ કરવામાં આવ્યો હતો હાલ ઉનાળાની ઋતુમાં લોકો ઠંડુ પીણું વધુ પસંદ કરતા હોય છે

તે તેને અમે જગ્યા પર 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 જઈને જે દુકાન સંસ્થા ચેક કરીને તો આવી વસ્તુ જમા લઈએ છીએ અથાત જે ખરાબ ખાવાની વસ્તુ જેવું છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર નાશ કરીને પાવડર નો છાંટકાવ કરીને અને સાથે ગાડી પણ છે કચરાની ગાડી એમાં અમે નાશ કરી દઈએ છે અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ આ તો ખરેખર આ આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે કે એના કોઈ પણ પાણીનો સેમ્પલ કે એના વગર બનાતી વસ્તુ હોય છે એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ કોઈ પણ એના પર સિમ્બોલ વગરની વસ્તુઓ વેચાય છે અત્યારે અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારે પાસે કોલ્ડ ડ્રિંક્સ ને મળી મળીને લગભગ ચાર પાંચસો કિલો જેવી છે લગભગ તમે હજાર નંગ જેવી હશે બે દુકાનો મળીને અમારે અત્યારે મળી છે તેને અમે અત્યારે તાત્કાલિક નાશ કરેલ છે Yacine Dara, de Viannews Surat.